જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટાટા કંપનીની અલ્ટ્રોઝ ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. સીએનજી ગાડી જોવા મળી રહેશે, કંપની ફિટિંગ સીએનજી, 2021નું મોડલ છે, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ટાટા અલ્ટ્રોઝ વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ટાટા અલ્ટ્રોઝ ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટાટા અલ્ટ્રોઝ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 909915વાળા તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરીને ટાટા અલ્ટ્રોઝ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2021નું મોડલ છે, XZ version છે ગાડીનું, સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે, પેટ્રોલ પ્લસ સીએનજી. અત્યાર સુધીમાં આ ટાટા અલ્ટ્રોઝ 56,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. વ્હાઇટ કલરમાં તમે ટાટા અલ્ટ્રોઝ જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 6,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો આ અલ્ટ્રોઝ ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો ક્યાંય નહીં, શોરૂમ કન્ડિશનમાં જ આખી અલ્ટ્રોઝ જોવા મળી રહેશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમે વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા આ નંબર પર તમે વિગતો સાથે ફોટા મોકલી શકો છો તમારા વાહનના. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.